સનરાઈઝ એકેડમી- ભુજનો વાર્ષિક રમતોત્સવ ખૂબ જ ઉત્સાહભેર ઉજવાયો. નર્સરીથી ધોરણ 10 સુધીના વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ધ્યાની જાનીને Best Student of the Year Award. આજરોજ સનરાઈઝ એકેડમી ભુજ દ્વારા હિલ ગાર્ડન મધ્યે વાર્ષિક રમત ઉત્સવનું ઉત્સાહભેર આયોજન કરવામાં આવેલ હતું. કાર્યક્રમનો ભવ્ય આરંભ વિદ્યાર્થીઓની શિસ્તબદ્ધ અને સંગીતમય પરેડ તેમજ ઉપસ્થિત મહેમાનો, વાલીગણ અને ખેલાડીઓના ઉષ્માભેર શાબ્દિક સ્વાગત દ્વારા કરાયું. આ રમત ઉત્સવમાં નર્સરી, એલકેજી, યુકેજી તેમજ ધોરણ 1થી 10 સુધીના વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ હતો. જુદી જુદી રમતોમાં વિજેતા થયેલ વિદ્યાર્થીઓને મેડલ આપી સન્માનિત કરાયેલ હતા. આ પ્રસંગે આદરણીય પ્રેસિડેન્ટ શ્રી નાદિરભાઈ દામાણી દ્વારા ધોરણ 8ની વિદ્યાર્થીની ધ્યાની જાનીને સમગ્ર વર્ષ દરમિયાન કરેલ શ્રેષ્ઠ શૈક્ષણિક પ્રગતિ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં સક્રિયતા તથા ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં રાજ્ય કક્ષાએ પ્રથમ સ્થાન મેળવી રાષ્ટ્રીય કક્ષાએ શાળાનું પ્રતિનિધિત્વ કર્યાની સિદ્ધિઓ બદલ Best Student of the Year Award એનાયત કરવામાં આવ્યો. કાર્યક્રમમાં સેક્રેટરી શ્રી સદરુદ્દીનભાઈ ખોજા તેમજ ટ્રસ્ટીઓ શ્રી મુસ્તાકભાઈ મુરાણી, શ્રી નિજારભાઈ રામાણી, શ્રીમતી સાઈદાબેન દામાણી અને શ્રીમતી મુમતાજબેન સોમાણી ખાસ ઉપસ્થિત રહ્યા. તેમના હસ્તે વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. ઉપરાંત શાળાના સીઈઓ નુરખાનમ ધનાણીબેન દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવેલ. આ સમગ્ર રમતોત્સવને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ વાલીગણોએ ઉત્સાહપૂર્વક માણ્યો. સમગ્ર રમતોત્સવનું સંચાલન શાળાના આચાર્ય ભારતીબેન પરમારના માર્ગદર્શન હેઠળ કરાયેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર શાળા પરિવારે ભારે જહેમત ઉઠાવેલ. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા.